તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ જાડો તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો ઘણા લોકોની આપણે વોટ્સએપમાં મેસેજ હતો કે ભાઈ વોટ્સએપમાં સમથિંગ 1600 પ્લસ આપણે ફ્રેન્ડ થઈ ગયા છે અને કોઈ ગ્રુપ નથી, આખું વોટ્સએપની પ્રિપરેશનનું આપણે ખોલેલું છે. તો એમાં અત્યારે એક ન્યૂઝ ફરી રહ્યા છે કે પોલીસ આ ભરતીવાળી દોડના 2-3 દિવસમાં આયોજનનું કંઈક શું કે નવું કંઈક અપડેટ આવશે કે. પણ આપણું એવું કેવું છે કે આ મહિનો પૂરો થવામાં આવી રહ્યો છે, ડિસેમ્બર જાન્યુઆરી શરૂઆત થઈ રહી છે. જાન્યુઆરી શરૂઆત થાય છે તો ઘણાને શું કહેવાય ગ્રાઉન્ડના ફેરાય છે અને ઘણાને ઓલા જિંદગીના ફેરાય છે, બે ભેગું હશે ટૂંકમાં જાન્યુઆરીમાં. એટલે તમે સમજી ગયા છો હું કહેવા માગું છું. એટલે જાન્યુઆરીમાં 100% આ લોકોની એક્ઝામ લેવી હોય તો 100% આયોજન થઈ જશે. ઘણા લોકો અલગ અલગ મને વોટ્સએપ મેસેજ કરે છે, અરુણભાઈ કેમ થશે કે આવા તો કે કેટલાય ન્યૂઝ આવ્યા નામ ને તેમને, પણ તમે ટેન્શન લેવામાં હવે જો ખરેખર આ લોકોને ભરતી લેવાની હશે ને તો ફાઇનલી હવે જાન્યુઆરીમાં લઈ જ લેશે હવે, કેમ કે એ પાસે હવે મુમકિન જ નથી ભાઈ, ઉનાળો ચાલુ થઈ જશે. એટલે હવે બધા નિશ્ચિત રહેવું, કેમ કે હવે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે 1-2 દિવસમાં મારું એવું છે કે લગભગ જાન્યુઆરીમાં સ્ટાર્ટિંગમાં કોલ લેટર નીકળવા જ જોઈએ. હવે આ લોકોને જો લેવી હોય ને ભરતી તો હવે કોલ લેટર નીકળવા જ જોઈએ, કેમ કે અત્યારે એના લોકોએ ટ્વીટ તો કરી રહ્યું છે કે 2 દિવસમાં હવે ટૂંકમાં ન્યૂઝ આપણને મળી જશે. તો 2 દિવસ વેઇટ કરો હવે. અને જાન્યુઆરી સ્ટાર્ટિંગમાં પહેલી તારીખ મને લાગે કોલ લેટર નીકળવાનું ચાલુ થઈ જાય. 10 તારીખ પછી લગભગ 100% ગ્રાઉન્ડ ચાલુ થઈ જવું જોઈએ અને 2 મહિના કાયદેસરનું હાલવાનું જ છે ગ્રાઉન્ડ. કેમ કે આર ફોર પબ્લિક ઓલખર ગઈ વખતે અમે હતા, ગઈ વખતમાં ત્યારે હું 2 માર્ક્સે ફાઇનલમાં નીકળી ગયો હતો, ત્યારે પણ તમે જુઓ ને તો 2 મહિના જેવું ગ્રાઉન્ડ હાલ્યું હતું. આ ફેર તો પબ્લિક વધારશે, લાખ 1.5 લાખ પબ્લિક વધારશે, તો આર ફોર સ્વાભાવિક છે, હાલવાનું જ છે. અને પેલી વાત એ કે પહેલાં નકરા પીએસઆઈવાળા છે, પછી બોથવાળા છે, જેને પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેમાં ફોર્મ ભર્યું એનો હશે, અને પછી નકરા કોન્સ્ટેબલવાળા છે. અચ્છા, લગભગ મોસ્ટ ઓફ તો ઉંમર પ્રમાણે હાલતા હોય છે ગ્રાઉન્ડમાં, પણ આખો જોઈએ હવે શું થાય. પણ નીચે જ રહેવાનું છે, નકરા કોન્સ્ટેબલવાળાના છે ને એને હજી મહિનાની વાર લાગશે, એટલે 1 મહિના પછી એનો વારો આવશે. એટલે એને નીચે જ રહેવાનું છે. દોડ ન થતી તો વ્યવસ્થિત પ્રેક્ટિસ કરો, દોડ થઈ જશે 100% કહું છું. વ્યવસ્થિત ભલે 2-3 કિલોમીટર જેટલું પણ કપાય છે ને એટલું નિરાંતે કાપો અને વ્યવસ્થિત શરીરનું ખાસ ધ્યાન રાખો. કેમ કે ઘણા ખરાના વોટ્સએપમાં નહીં તને એક મેસેજ તો મારામાં હોય જ છે કે અરુણભાઈ આજે પગમાં ઈજા થઈ ગઈ, ઘણા એમ કહે છે ડૉક્ટરે 15 દિવસ રેસ્ટ લેવાનું કીધું છે. એટલે શરીરનું ખાસ ધ્યાન રાખજો. આજે તો હું તમને કહું ને, આજે સવારમાં જ એક મોર્નિંગમાં એક ફોટો મારામાં આવ્યો, પગમાં 5 ટક માર્યું હોય ને એવો ફોટો આવ્યો, પગમાં વાગી ગયું છે કે દોડ કરતી વખતે. એટલે કહું છું ખાસ તમારું ધ્યાન રાખો અને વ્યવસ્થિત વેઇટ કરો. અને હવે તો હાવ બાજુમાં જ છે, સમજો ને તમે. અને હવે તો અને ખરેખર ગમે ત્યારે ગમે ભરતી હોય છે ને, પોલીસની ભરતીમાં એવું જ થાય છે કે જ્યારે એન્ડમાં હોય ને ત્યારે થાકી જ જાય છે. ગઈ ભરતીમાં મને ખબર છે, ત્યારે મારો કોલેજ ચાલુ હતી અને ત્યારે પણ આવું જ હતું, એન્ડમાં બધા થાકી ગયા હતા કે હવે જલ્દી લઈ લે ને તો સારું છે. એટલે ટેન્શન લેવામાં તો થોડાક દિવસ વેઇટ કરવાની છે અને આરામથી હવે ચાલુ થઈ જશે ગ્રાઉન્ડ પણ અને પરીક્ષા પણ. પરીક્ષાનું 100% મારું એવું લાગે છે કે એપ્રિલમાં જશે. ગઈ વખતે પણ એપ્રિલમાં હતી, 10 એપ્રિલે ગઈ વખતે હતી એક્ઝામ કોન્સ્ટેબલની. આ ફેરે મને એવું લાગે છે કે એપ્રિલમાં જશે, જો આ પ્રમાણે હાલે તો. સમજો કે 2 મહિના પ્રક્રિયા હાલવાની છે, માર્ચ મહિનામાં સ્વાભાવિક છે કે બોર્ડ આવવાનું છે, એટલે થોડીક બધી પ્રોબ્લેમ આ થવાની છે. એટલે આપણું વ્યક્તિગત એવું કેવું છે કે એપ્રિલ મહિનામાં 100% કોન્સ્ટેબલની જશે એક્ઝામ. તો ચાલો પછી બીજા લોકો મળી, ત્યાં સુધી આરામ, જય માતાજી.